સમગ્ર સોરઠના લોકો જ્યારે ચાતક નજરે ચોમાસાની રાહ જોઈ રહ્યા છે, તેની વચ્ચે ગઈકાલે બપોર બાદ આંધી અને જોરદાર પવન અને ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદની એન્ટ્રી થઈ છે, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરતી જોવા પામી છે. જૂનાગઢ જિલ્લામાં 1થી લઈને 3 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે, જેને લઈને વિસાવદરના વેકરિયા અને મેંદરડાના મીઠાપુર ખાતે નદીઓમાં પણ જો કે પાણી આવ્યા છે. ગઈકાલે બપોર બાદ જૂનાગઢ જિલ્લામાં અસહ્ય ઉકળાટ અને બફારાને લઈ વાતાવરણમાં અચાનક પલટું આવ્યું અને ભયંકર આંધી પવનની ગાજવીજ સાથે મેઘરાજા તૂટી પડ્યા હતા, જેને પગલે વિસાવદરના વેકરિયા, મેંદરડાના મીઠાપુર નદીમાં પૂર આવ્યું હતું. આમ જોઈએ તો આ વરસાદ જિલ્લામાં મોટાભાગના વિસ્તારોમાં થયો હતો. સમગ્ર જિલ્લામાં મેંદરડા, વિસાવદર, કેશોદ, અજાબ, જૂનાગઢ સહિતના વિસ્તારોમાં સારા પ્રમાણમાં વરસાદ વરસ્યો હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં જે જગ્યાએ 2થી 3 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે તે ખેડૂતોને વાવણી થઈ જશે, ત્યારે અન્ય ખેડૂતોને લોકો વધુ સારા વરસાદ લઈને રાહ જોઈ રહ્યા છે. તો બીજી તરફ ગઈકાલે મેંદરડાના મીઠાપુર ખાતે મધુવંતી નદીના પૂરમાં એક ખેડૂત તણાયા હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર સોરઠમાં ગઈકાલે ભયંકર આંધી અને પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો.